આણંદથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આણંદમાં અજાણ્યો યુવક પેટલાદના વિરોલ ગામમાં ખેતરમાંથી અજાણ્યો યુવક ઝડપાયો છે. વિરોલના ખેતરમાં વહેલી સવારે છુપાયેલા અજાણ્યા યુવકને ઝડપી પાડ્યો છે. ભાગવા જતા અજાણ્યા યુવકને સ્થાનિકોએ ઝડપી લીધો છે. આણંદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ચોર પકડવાને લઈને વાત ફેલાતા અજાણ્યો યુવક ખેતરમાંથી મળી આવ્યો હતો. અજાણ્યો યુવક જે છે સ્થાનિકોને જઈને ભાગવા જતો હતો, તે પહેલા જ સ્થાનિકોએ આ અજાણ્યા યુવકને ઝડપી પાડ્યો છે. ચોર પકડવાની વાતને લઈને, વાત ફેલાવવાને લઈને સ્થાનિકોના ટોળા અહીં ભેગા થઈ ગયા હતા. આણંદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આણંદના પેટલાદના વિરોલ ગામમાં ખેતરમાંથી અજાણ્યો યુવક ઝડપાયો છે. વહેલી સવારે આ યુવક જે છે ખેતરમાં છુપાયેલો હતો. ભાગવા જતા અજાણ્યા યુવકને સ્થાનિકોએ ઝડપી પાડ્યું છે. ચોર પકડવાની વાત ફેલાતા લોકોની, સ્થાનિકોની ભારે ભીડ જામી હતી. ઘટનાને લઈને પોલીસને પણ જાણ કરી દેવામાં આવી છે. સ્થાનિકોના ટોળે ટોળા ચોર ફેલાવાની વાતને લઈને અહીં ભેગા થઈ ગયા હતા. અજાણ્યો યુવક વહેલી સવારથી ખેતરમાં છુપાયેલો હતો.